રાધનપુર નગરપાલિકા દ્વારા નાના લારી ચાલકો, શાકભાજી, ફ્રૂટ જેવા ધંધો કરતા લોકોને હેરાન કરતા હોય, હેરાન ન કરવા નગરપાલિકા કચેરી ખાતે, નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નાના નાના લારી ઉપર ધંધા કરવી પોતાની રોજગારી ચલાવતા લોકોને નગરપાલિકા દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોય અને કેટલાક લોકો દ્વારા દબાણો કરી કેબિનો અને દુકાનો બનાવી ભાડા ખાતા હોય તેવા લોકોને નગરપાલિકા પ્રોત્સાહિત કરતી હોય, તેમને કોઈપણ જાતની રોક ટોક વગર દબાણ કરવા દેતી હોય અને નાના વેપારીઓને હેરાન કરતા હોય, તેને ધ્યાનમાં રાખીને નાના લોકો વેપાર કરતા તેમને હેરાન કરવાને કારણે આજરોજ નગરપાલિકા ખાતે લેખિત રજૂઆત કરી હતી અને રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી રજૂઆત કરી હતી. દબાણો દૂર કરીને અને નાના વેપારીઓને લારી ચલાવતા લોકોને નગરપાલિકાના નીતિ નિયમ પ્રમાણે ભાડું લઈને જગ્યા ઉપર રહેવા માટે તેવી માંગણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં નાના નાના વેપારી જ કરતા લોકો નગરપાલિકા કચેરી ખાતે અને સેવા સદન ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું.